કારા દિયે છે જેના હોમાઈ ગયેલા હાડ. છત્રપતિ શિવાજીની જનેતા દીકરાને જન્મ આપી અને ઝેરના ઘૂંટણા પાતી હોય તો આ પરગણાની એક રાજપૂતાણી સોનબા પોતાના પતિ યુદ્ધના મેદાનમાં ખપી જાય અને આઠ મહિનાનો ગર્ભ હતો અને રાજપૂતાણીએ તેથી પોતાના દીકરાને શિવના મંદિરમાં જઈ અને પોતાના પેટ ઉપરથી આમ વાઢ મૂકી અને દીકરો મૂકી અને પછી રાજપૂતાણી સતી થવા નીકળી ગઈ. એ વાઢ મૂક્યો એટલે આખો ઇતિહાસ, વાર્તા મોટી છે, ટૂંકમાં કહું એટલે ત્યાંથી વાઢેર કહેવાના. જે વાઢેર અટક આવે છે રાજપૂતોમાં, જે વાઢેર સરનેમ જે છે એ પોતાના પેટની માથે વાઢ મૂક્યો. દીકરો હતો, કોઈ કીધું કે બેન તારા પેટમાં આઠ મહિનાનું વદાન છે, તારે સતી થવાય નહીં, અને જો સતી થાય ને તો તો બાળ હત્યાનું પાપ લાગે. અને તેથી રાજપૂતાણીથી રહેવાનું ને મારો ધણી જો યુદ્ધમાં કામ આવી જાય, રાજપૂત યુદ્ધમાં કામ આવી જાય અને હું રાજપૂતાણી જો સતી ન થાવ. આ પરગણાનો આ પ્રસંગ છે. આ નરવૈયા નાડોદા રાજપૂતોમાં આ જગદંબા જેવી રાજપૂતાણીએ તેથી એટલું કીધું તું કે સતી તો થઈ જાઓ, કારણ કે જીન મૂલ જીન મુખ અમલન ચખિયો અને તુરંગ ખેંચ્યો નહીં તંગ. જેને ડાયરામાં બેહીને કહુંબાની અંજળી ન લીધી હોય, જેને ડાયરામાં બેહી અને કહુંબાની અંજળી ન લીધી હોય અને જેને ઘોડાના તંગ ન તાણ્યા હોય, એ બાયલા કોઈ દી બારવટું ન કરી શકે. જીન મુખ અમનલ ચાખિયો અને તુરંગ ખેંચા નહીં તંગ. બાગડતા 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 ઘોડા હવેલું દેતા જતા હોય, હરણાના નાખોરા ફાટે ફડર ઉફડાર ફડર ઉફડાર નાખોરા ફાટે. અને તેથી રાજપૂતાણીને એટલું કીધું, બાવળા ચાલ લીધા કે સતી થવાય નહીં, કે હું તો સતી થઈ જાઉં, કે સતી ન થવાય, બ્રહ્મ તને બાળ હત્યાનું પાપ લાગે. અને તેથી હાથમાં કટારી લઈ અને રાજપૂતાણી ઊભી રહી ગઈ ભોગા ભોળાનાથના મંદિરમાં. આ બાજુ છત્રપતિ શિવાજીની જનેતા એના દીકરાને પંચાસી પંચાસી ગામની મંજલ કાપીને જન્મ આપે. એ વાતો તો આપણે બહુ કરી અને બહુ સાંભળી છે. એવી જ રીતે આ પરગણામાં એ સોનબા નામની રાજપૂતાણી, આ દુહો હતો, મને મને યાદ આવ્યો આ દુહો જબરજસ્ત. આખું પુસ્તક તો મેં આજ કીધું આયા વિપુલસિંહને, મેં કીધું મને તમે આ એક પુસ્તક આપો રત્નમાળા, મેં વાંચ્યું નથી. આ પુસ્તક આખું વાંચીને આમાંથી ઇતિહાસ મને મળે તો બીજી વાર મારે બોલવામાં મજા આવે, એટલે આખું પુસ્તક મને એમને આજ આપ્યું. મને આખું રત્નમાળા છે, આખો વઢિયાર જે પંથક છે એનો આખો ઇતિહાસ જે છે એ બારોટજી આ પુસ્તકમાં આખો છાપી દીધો છે. મેં કીધું એમ મેઘાણી કદાચ આવવામાં મોડું કર્યું છે, હજી પાળી આવ્યા ઊભા છે, બીજી રસધાર લખવી પડે એવા ઇતિહાસો છે અને એવા દુહાવો છે. અને તેથી રાજપૂતાણી હાથમાં કટાર લઈ અને આઠ મહિનાના બાળકને પોતાના પેટે આમ વાટ મૂકી અને બાળક મૂકી અને પછી રાજપૂતાણી પોતાના રાજપૂત માટે સતી થવા બેહી ગઈ. આવી જગદંબા જેવી રાજપૂતાણી હતી ને એટલે પૃથ્વીરાજ ચૌહાણ જેવા દીકરા જન્મતા, બાકી બાયલા કોઈ દી બારવટા ન કરે યાર. આવી રાજપૂતાણીઓ હતી ત્યારે એના દુહાવો, ત્યારે એના છંદો, ત્યારે એના ગીતો, ત્યારે એની વાતો થતી દુનિયામાં હજી થાય છે. આ વાતોને વર્ષો થઈ ગયા, હજી થાય છે. શું કામ થાય છે? એનું કારણ એક જ છે, આવી રાજપૂતાણીઓ હતી જગદંબા જેવી. ત્યારે મને યાદ આવે આયા કે નિજ પાદ સુદે બાદ પાલને મેં રઘુનાથ ગાયન ગાવતી હતી. નિજ પાદ સુતે બાદ પાલને મેં રઘુનાથ ગાયન ગાવતી હતી, કહી જ્ઞાન ગીતા સમજાવતી હતી, ભાઈ મોત કા સાથ ભૂલાવતી હતી. ઘરી અંબિકા થી રણ ચંડિકા થી સોઈ હિન્દ કી રાજપૂતાનિયા થી, સોઈ હિન્દ કી રાજપૂતાનિયા થી. मैं विचार करे दरबार कभी घर बार कहीं धमकावती थी, फिटकार सुनावती, जिंदगी में फिर नाथ कहीं ने बुलावती थी। પતિ આપ જા કારો રીજાવતી ના જગ તારક રામ રીજાવતી थी। ऐसा पावन जीवन का दिन का सोई हिंद की राजपूतानिया थी, सोई हिंद की राजपूतानिया थी।